નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ગુજરાતી ન્યૂઝ ચેનલ. ગુજરાતી ભાષામાં સમાચાર, રાજકારણ, બિઝનેસ, રમતગમત, મનોરંજન અને દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવા.
અંતર્ગત મતદાર યાદી સુધારણા અભિયાન હેઠળ જે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ, જેમાં એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભાના મુસ્લિમ સમાજના જે મતદારોના નામ નોંધાઈ ચૂક્યા હતા, આવી ચૂક્યા હતા, એવા નામોની સામે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું હોય કે ભારતીય જનતા પાર્ટીએ પોતાની મુસ્લિમ વિરોધી માનસિકતા છતી કરી હોય એમ એના બીએલએ વન અને સ્થાનિક કોર્પોરેટર વિક્રમ પોપટ પાટીલે આશરે ત્રીસ હજાર મુસ્લિમ મતદારોની સામે ફોર્મ નંબર સાત ગેરમાર્ગે દોરીને કે પાયા વિહોણા આક્ષેપો કરીને કોઈપણ પ્રકારના પુરાવા રાખ્યા વગર એ ફોર્મ નંબર સાત દ્વારા એના નામ કમી કરવા માટેની વાંધા અરજી મૂકેલ છે, જેની સામે લિંબાયત વિધાનસભાના મુસ્લિમ સમાજમાં સખત વિરોધ છે અને એ મુસ્લિમ સમાજ પોતાના ન્યાય અધિકાર માટે, પોતાનો સંવૈધાનિક અધિકાર કે પોતાની ભારતની નાગરિકતા કોઈ છીનવી ના જાય એના માટે કલેક્ટરશ્રી, ચૂંટણી જે મતદાન અધિકારી છે, નોંધણી અધિકારી છે વિધાનસભાના, એને અને પોલીસ સમક્ષ લેખિતમાં ફરિયાદો કરી છે. અમારા દ્વારા રજૂઆતો થઈ છે. રજૂઆતનો મુખ્ય એ જ છે, મુદ્દો એ જ છે કે જે કોર્પોરેટરે, જે બીએલએ વને પાયા વિહોણા આક્ષેપ કરીને જે વાંધા અરજીઓ મૂકી છે, જેમાં સ્પષ્ટપણે એકરારનામું લખવામાં આવેલું છે કે જે કોઈ તમારે વાંધા અરજી હોય તો એમાં પુરાવા આપવાના હોય છે અને જો પુરાવા ન રજૂ કરો તો તમને એક વર્ષની સજા અને આર્થિક દંડની જોગવાઈ છે. ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીને સુનિયોજિત ષડયંત્ર હોય એમ આજ દિન સુધી છેલ્લા એક સપ્તાહથી આ કાર્યવાહી થઈ રહી છે, પરંતુ ચૂંટણી પંચ એટલે કલેક્ટરશ્રી કચેરી દ્વારા આવા વિક્રમ પાટીલની સામે કોઈ પણ કાર્યવાહી થઈ નથી, જે દુઃખદ છે. અમારી એક જ માંગ છે કે ચૂંટણી પંચના જે નીતિ નિયમ મુજબ આવા પુરાવા વગરની જે અરજીઓ છે એને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે, દફતરે કરવામાં આવે અને સાચા મતદારો સાથે ન્યાય કરવામાં આવે. અમારી શરૂઆતથી એક જ માંગ રહી છે કે સાચા મતદાર સાથે ન્યાય અને ખોટો મતદાર નોંધણી ના થાય એની તકેદારી રાખવામાં આવે. પરંતુ મુસ્લિમ વિરોધી માનસિકતા સાથે ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે મુસ્લિમ મતોને ટાર્ગેટ કરી રહી છે એ જ બતાવે છે કે મુસ્લિમ મતદારોએ જે ઉત્સાહ બતાવ્યો સર અંતર્ગત એનાથી લોકો સાવ ડઘાઈ ગયા છે અને એના કારણે એમના મતો એન can પ્રકારે રદ થાય એના માટે લોકો હવાતિયા મારી રહ્યા છે.
આ ન્યૂઝના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ. Gujarati news channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ. ધન્યવાદ.